RAJKOT જિલ્લાના ઉપલેટાના મામલતદારે સરકારી અનાજના જથ્થાને ગેરકાયદેસર રીતે લઈ જનારને પકડી પાડ્યો હતો. સરકારી અનાજના જથ્થા સાથે એક વ્યક્તિને ઉપલેટા મામલતદારે ઝડપી પાડ્યો. ઉપલેટામાં રાશનનો માલ બારોબાર વેચાય તે પહેલા જ મામલતદાર નિખિલ મહેતાએ સપાટો બોલાવ્યો હતો. સરકારી પાવતી વગર લઈ જવામાં આવતો અનાજના જથ્થા સાથે એક વ્યક્તિને પકડી પાડ્યો હતો. માલ કોનો હતો, ક્યાંથી આવ્યો અને અનાજનો જથ્થો કોની દુકાનનો છે, ક્યાંથી લાવ્યા તેની પૂછપરછ હાથ ધરાઈ છે. પચાસ કિલો વજનના એકવીસ કટ્ટા ચોખા, પાંત્રીસ કિલો ચોખાના બે કટ્ટા, આઈસીડીએસ યોજનામાં આપવામાં આવતા ચણાના બાર પેકેટ અને લોડિંગ વાહન સહિત કુલ એક લાખ અગિયાર હજાર દસના મુદ્દામાલ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે.
ગઈકાલે અમે ઉપલેટા તાલુકા વિસ્તારમાં ફેરણીમાં હતા. એ દરમિયાન ઢોલકી ગામ પાસેથી હાઈવે ઉપરથી એક વાહન, જેના નંબર છે G J zero six A E three eight three one, એમાં શંકાસ્પદ કંઈક જથ્થો ભરેલો હોય એવું અમોને લાગતા એ વાહનને અટકાવી તપાસ કરતાં એમાં ચોખાનો જથ્થો હતો, જેના બિલ કે પાવતી માંગતા કોઈ આધારો રજૂ કરી શકતા ન હતા અને જથ્થો ક્યાંથી લીધો એ પૂછપરછ કરતાં ખારચિયા ગામેથી ફેરી કરી અને લોકો પાસેથી ઉઘરાવેલો ચોખાનો જથ્થો હોય. આ જથ્થો પીડીએસ સિસ્ટમ એટલે કે સરકારશ્રીનું જે મફત રાશન આપવાની યોજના છે એ પૈકીનો જણાતા આવા ચોખા કુલ એક હજાર એકસો વીસ કિલો અંદાજિત, જેની અંદાજિત બજાર કિંમત ત્રીસ હજાર બસો ચાલીસ તથા વાહનની કિંમત મળીને કુલ અંદાજે એક લાખ અગિયાર હજાર રૂપિયાનો જથ્થો છે એ આપણે ગઈકાલે સીઝ કરેલ છે અને આગળની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને દરખાસ્ત મોકલેલ છે.
સાહેબ, બીજું ખાન ખનીજમાં તમે પકડી છે?
હા, આ કામગીરી બાદ અમે પુનઃ ફેરણીમાં હતા. એ દરમિયાન જામટીમડી ગામ નજીક એક ટ્રક નંબર જીજે દસ T T seven one four two કે જેમાં બિલ્ડિંગ લાઇમસ્ટોન ભરેલ હતો એને અટકાવતા એની પાસે રોયલ્ટી પાસ પરમિટ માગતા તેમની પાસે કોઈ રોયલ્ટી પાસ પરમિટ ન હોય, ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા હોય. અંદાજે વીસ ટન જેટલો બિલ્ડિંગ લાઇમસ્ટોન, જેની અંદાજિત બજાર કિંમત એક લાખ તથા ટ્રકની અંદાજિત કિંમત તેર લાખ મળી કુલ ચૌદ લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરી ભાયાવદર પોલીસ સ્ટેશને મુકાવી આગળની કાર્યવાહી માટે ભૂસ્તર શાસ્ત્રી શ્રી RAJKOT ને જાણ કરેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.